નહીં કરતો આવડી જાય ઓલી બાજુ.
ચીટિંગ કઈ ન કહેવાય, હમણાં પડી જાય ત્યાં બધાય જાય, એ કઈ ન થાય. જો હેલો મિત્રો, welcome to my new vlog. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. લે લે, અહીંયા આપણે ભાભીને જ આજે ગુડ મોર્નિંગમાં મળવી. આ હું બે ના વચ્ચે હાલે?
એ હું એને સામું જોઉં છું અને એને બાનો ફોન લેવો હતો.
ભલે ને.
એટલે હું એને સામું જોઉં છું એટલે એ ચીડાય છે.
ફાંકલો કરે છે. હમ.
હા.
કાંઈ વાંધો નહીં, ભલે ને લે. હમણાં મેમ પાસે ટ્યુશન જશે એટલે ત્યાં સુધી છે. હમણાં પ્રિયાંશ ટ્યુશન વહી જશે.
તે આવું ન કરાય, તું પંખો બંધ કરી દે, કેટલી મને ગરમી થાય.
કેટલી થાય છે?
જો તો આખી પલ્લી
10% થાય છે કે 20%?
90.
90? મેં તમને 10 ને 20નું જ કીધું, તમે 90 બોલ્યા.
90 નું કીધું મેં તને.
90નું નહીં, 10નું ને 20નું જ કહેવાનું હતું.
90, 90%, કારણ કે 10% છે ઠંડક જેવું વાતાવરણ છે, બાકી તો 90% ગરમી જ છે.
હા, અને આજે તો દાળ ભાત નથી મળવાના કારણ છે એકાદશી. પણ તમારે કોમેન્ટ એ કરવાની છે કે એકાદશી અમારા ઘરે શું જમવામાં હોય. દર વખતે હોય ને એ જ હોય. મારે જોવું છે કોણ ડેલી વ્લોગ જોવે છે અને કોણ આખો વ્લોગ જોવે. જે કાપી કાપીને નહીં જોતા ને એ સાચો અને સરસ જવાબ આપી દેશે કે બપોરે જમવામાં મારે દર એકાદશીએ શું હોય ને. શું કેવું છે તું બેન? કારણ કે દર એકાદશીએ સેમ જ હોય.
હું આપું?
તમારે નથી આપવાનું, તમને તો ખબર જ હોય ને. એમ તો હું ન આપી દઉં.
નહીં, હું કમેન્ટમાં આપી દઉં.
કમેન્ટમાં તમારે નથી આપવાનું. હું આજે જોઈશ કે કોણ કોણ આપણા ફેન છે જે ડેલી વ્લોગ જોવે છે અને રેગ્યુલર વ્લોગ જોવે છે અને કન્ટિન્યુ વ્લોગ જોવે છે અને એની કોમેન્ટ સાચી આવશે અને એનું હું અનાઉન્સ વતન કરીશ કે કોણે કોણે સાચી કોમેન્ટ કરી છે.
મને ખબર છે હું બને.
એ તમારે નથી બોલવાનું, તમારે નથી બોલવાનું. રાહુલજી, એક કામ કરો, મારા છોકરાનો ટ્યુબ લગાડી દો તો.
કેમ હું ન બોલું? કઈ?
અહીંયા અહીંયા તમે કાલ કહેતા નહોતા મારા છોકરાને ટ્યુબ દે એમ લગાડવી, ઈ ટ્યુબ જ તે. ઓકે.
લગાડજે.
લે, તમે કહેતા હતા ને કાલ મારા છોકરાને.
તારો નથી.
મારો તો છે જ, તમે કાલે એમ બોલ્યા હતા. રાહુલ, તમે ઓઠ કેમ આટલા બધા કાળા થઈ ગયા?
લગાડજે. હું કાળો છું.
અચ્છા, તો વાંધો નહીં. હાલો આપણે મળીએ મમ્મીને. મમ્મી શું કરે?
એમાં એવું છે, હું ક્રીમ લગાવીએ ને એ મોઢું થોડુંક ધોળું થઈ જાય ને, સાઈન મારવા મળે ને એટલે બધું બીજું કાળું લાગવા મળે.
હા હા હા,
મને આ ડાર્ક સર્કલ એવું લાગ્યું કે વધારે છે અને આમ જે જે છે એની ક્રીમનો કમાલ છે.
તો ક્રીમ નથી લગાવી તમે? તો લગાવવા માંડો. કેવી ક્રીમ છે પણ તરત વ્હાઇટનેસ આવવા માંડો. હા, એટલે લગાડવી હોય તો લગાડવા માંડો.
એ સારું નહીં હો.
હું સારું નહીં, સારું જ છે. આ મારે કેવું સારું? પેલા કેમ ખીલ હતા, ગમતું જ તમને?
હા.
ગમતું તું? જૂઠા ખાવ. હવે અત્યારે સારું થઈ ગયું છે કે ઈ સારું નહીં? સારું હું તો છે તો બેન એમ નહીં. પેલા છે તો બેન મોઢે એક વાત ક્વેશ્ચન છે તમારા માટે.
મારે તમારી વાતમાં ધ્યાન જ નહોતું.
હાલો, મોઢે પેલા ખીલ હતા તો એમ કહેતા એ સારું નહીં, સારું કઈ. હવે અત્યારે સારું થઈ ગયું છે કે એ ક્રીમ લગાવી સારું નહીં. લે, હું સારું તો
એમને રેવા દેવાય. કોકો એ હા આવે.
જાઓ છે તો વાંધો નહીં.
માયા બેન મમ્મી સાડી પહેરતા હશે, અહીંયા લઈ જાઓ.
તો મને ખબર છે. અમે પહેરી લીધી.
ના ના, બાકી છે. તમે લગે કોઈ નથી લગે. મમ્મી તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર છે કે જે યાદો તસવીરમાં નથી ને તે જ હંમેશા માટે રહે છે.
એક ઈ અને કાલનો કોમેન્ટ ને સુવિચાર તમને યાદ હોય ને તો આપણે એ પણ કહેવાનો છે.
કે ભગવાન છે ને એ દેખાડો નથી જોતા, પણ નિયતિ જોવે છે. અને સમાજ છે ને એ દેખાડો જોવે છે અને નીતિ નથી જોતા.
એટલે કાલે કોમેન્ટમાં સુવિચાર આવ્યો હતો ને તો મમ્મીને મેં કીધું હતું.
તો મારા પ્રિય સબસ્ક્રાઈબર છે, એમને તરફથી મારે બોલવાનો હતો.
હમ હમ બોલ દીધો.
તો મેં બોલ્યો,
અને આજે છે એકાદશી, એટલે મમ્મી આજે 5 વાગ્યા સુધી નહીં હોય.
મમ્મીની એબસન્ટ રહેશે આજ બપોર વચ્ચે એને 5 વાગ્યા સુધી.
5 વાગ્યા સુધી. અને મમ્મી, આજે કઈ એકાદશી છે?
ઇન્દિરા એકાદશી.
ઓકે, ઇન્દિરા એકાદશી, પિતૃને મોક્ષ આપનારી એકાદશી.
હા,
પિતૃઓની એકાદશી ઇન્દિરા એકાદશી છે, તો બધાની હેપી એકાદશી. ઉપવાસ કરતા એના માટે તો ખાસ ખાસ. અમે તો ઘરમાં એક મમ્મી ઉપવાસ કરે છે એકાદશીનો, બાકી તો અમે કોઈ નથી કરતા. કેમ ના?
ના ના, નથી કરતા. તમે કોણ કોણ કરો છો ને કહેજો અમને.
હા, કોમેન્ટ કરજો કોણ કોણ આ એકાદશીનો ઉપવાસ કરે છે. અમારે એકાદશીમાં અમને કોઈને છે ને જમવામાં સેટિંગ નથી આવતું, ઓહો ફરાળનું, એટલે અમે કોઈ એકાદશી નથી કરતા, શેડ્યુલ ફરી જાય કેમ. અને પ્રિયાંશ, જય શ્રી કૃષ્ણ દીકુ.
જય શ્રી કૃષ્ણ કહીજો, ગુડ મોર્નિંગ કહીજો.
જય શ્રી કૃષ્ણ. તને કેમ છે? સારું છે? અહીં વાગ્યું તું ઈ તો શું થાય છે? હે, સારું, કાંઈ નહીં, સારું.
બોલો,
ભીગે ભીગે બરસાદ મેં.
ક્યાં બાત કરું મેં. વરસાદ બહુ આજે છે એટલે બહાર નથી જવાય એમ, પણ રેનકોટ પહેરીને હવે હું નીકળું છું. માર્કેટ જવું છે મારે, થોડુંક કામ છે બીજું બધું પણ એટલે. અને જો કસ્ટમરનો ફોન આવી ગયો છે.
આ વરસાદ આવી રહ્યો છે અને રાહુલજી ધંધે લાગ્યા છે. હે રાહુલ, હું લોચા લાપસી છે
સાઈઝમાં ફરક આવે, થોડોક ફરક છે.
એમ કે છે. એમાં એવું છે, એક ઓર્ડર છે અને ગ્રુપ કુર્તીનો છે ને, તો જૂની ડિઝાઇન છે ને એ અમને બહુ ગમી છે, પણ એ અમારી પાસે અવેલેબલ નથી. એવું જ છે ને રાહુલજી? અને એમાં એને બહુ જાજી જોઈએ એવું થયું છે.
એવું જ છે.
તો કંઈ નહીં, હવે જોઈએ શું થાય. બાકી આજે વરસાદ 7 દિવસની આગાહી છે રાહુલ.
બોલો.
વરસાદની 7 દિવસની આગાહી છે, પણ અત્યારે થોડોક રોકાઈ ગયો હોય ને એવું લાગે છે મને.
હા, એમ 7 દિવસની આગાહી છે અને નવરાત્રી આવે છે કે નહીં એની પહેલાં બધી.
નવરાત્રી આવે છે ને.
તો બધા અહીંયા જો માલ નવો આવી ગયો છે બીજો નકરો, અને ડિસ્પ્લેમાં હમાતું નથી, સામે પડ્યું છે, સામે પડ્યું છે, હવે હમાતું નથી. હવે ક્યાં ગોઠવવું મમ્મી, કંઈક એનું કરો ને મમ્મી.
એ ગોઠવાઈ જાય ઓલા મા દીકરાને.
મેં તમને કીધું પાર્કિંગમાં લેવાનું, પણ તમે ના પાડો છો. માલ મારે કેટલો ભરવો છે હજી, તોય તો હવે તમે.
પણ ચોમાસું જવા દે થોડુંક, બે ત્રણ આ બે અઠવાડિયું એક અઠવાડિયું જવા દે, પછી લઈ લેજે. અહીંયા જો.
ઓકે ચાલો.
અરે હા, ये क्या कर रहे हैं બાબા? હે?
બાબા.
ડેમ.
હવે એને માને ખવડાવે છે એમાં બોલીને જો.
અરે વાહ, ઢોકળા બનાવ્યા છે છાશના. મમ્મી છાશ લાવ્યા હતા હેથકની અને પડી રહી ને એટલે હવે ઢોકળા બનાવ્યા.
કેવા બન્યા?
મસ્ત બન્યા.
બસ તો.
ખાટા મીઠા.
વેસ્ટમાંથી બેસ્ટ કરે એનું નામ ગૃહિણી. અમારે બે ગૃહિણીઓ એવી છે.
મમ્મી ગૃહિણી.
મમ્મી નહીં, બે ગૃહિણીઓ એવી છે.
મમ્મી ગૃહિણી.
ચાપત દેખાય નથી ને ભળ્યું.
પડ્યું એટલે હું મમ્મી?
ભળ્યું એટલે નાખ્યા ભેગું ભરડાઈ જાય, નાખ્યા ભેગું ભરડાઈ જાય ને ભળ્યું કહેવાય.
એવું છે?
હા, જેમ કે તું.
રેડી.
હવે કંટલો આવે ને લગ્નનો એમ.
ઈ જેવડો હતો ને તેદુની કહેતી, એલા ધીમે ધીમે ખા, એલા ધીમે ધીમે ખા. હવે તો સસરાના નામે ધીરુભાઈ આવી ગયું, તોય ધીરું ધીરું નથી ખાતો.
ક્યારેક ક્યારેક એવું થાય મમ્મી.
8:15 વાગી ગયા અને અમે મેં વિચાર્યું છે, અમે નહીં કે ગેમ રમવી છે, પણ જોવી અહીંયા ગેમનો મેં સામાન તૈયાર કર્યો ને એમાં તો વળી ગેમ રમાવા હોતન માંડી છે. પ્રિયાંશ એની સાથે રમવા પણ માંડ્યો છે. અહીંયા મમ્મી સૂઈ ગયા છે. એકાદશી થકાઈ ગયો મમ્મી?
અમારે લાંબુ નહીં થવાનું.
થવાનું થવાનું, સોરી.
ભલે.
છે તો બેન, કેમ છો? મજામાં ને?
મજા મજા.
આજે બપોરે બહારનું જમી આવ્યા, ભાવ્યું તમને? ન ભાવ્યું? નો. લ્યો, ગેમ રમવાની વાત પડી ને ત્યાં એક આમથી આવે છે ને એક આમથી આવે છે ને તો બધા આવે છે. શું બોલો હયાંશભાઈ?
મારું થોડુંક જ બાકી છે.
હા, તે હોમવર્ક કરી લો, હાલો પછી ગેમ રમીએ, ઓકે?
રમવું છે મારે, કાલે 16 ક્વેશ્ચન આન્સર બાકી.
હા, તે લખવા માંડો હાલો. મનસ્વી, તમારે શું લાગે છે, કઈ ગેમ હશે?
I have no idea.
આ જો ચણા છે ને ડીશ છે, અહીંયા રમાવા હોતન માંડી. તમે બધા રમો કે ન રમો, બાકી અહીંયા રમાવા માંડ્યું. જાન આવું દઈ દેવાય, ઘડી ઘડી કંઈક નવું ગોતવું પડે. તમારું થોડુંક બગડે ખરા. શું લાગે છે મમ્મી? પછી જે 15-20 મિનિટ એમ.
તો આખો દિવસનું કેટલું છે?
એવું ન હોય, પણ આમ બહુ ઓલું થઈ જાય ચારની વાત.
તો તું ગોળો મૂકી દે તો હાથ સુધી રમા કરે. ગોળો દઈ દો.
હા, દઈ દેવાનું.
હા, તો થાય.
ના ના, ગોળો જ ન દેવાનું હોય, પણ એ તો અત્યારે મેં કાઢ્યું.
અમારે એવડા એવડા જ હતા મોટા કર્યા ત્યાં, કઈ આ સીધા એવડા એવડા નહોતા થઈ ગયા કાંઈ.
તેમ તો અમે નાના હતા, પણ અમે આવા નહોતા. સવાલ ઈ હતો.
સવાલ ઈ જ છે ને.
સવાલ ઈ છે.
20 વર્ષના અપડેટ ન આવે?
આવે આવે, સવાલ ઈ જ છે. આને અગાઉ ચણિયા ચોળી ઉપાડ.
માસી ખાલી કાપડ દઈને વી આવ્યું છે, કાંઈ બીજું જ નહીં.
એમ નહીં, જાણે તો કેમ ગરબા આમ લઈને ઊંધી પડી જવાની હોય.
એ જવાની છે.
અવાજ જોયે તમે નથી લેતા.
ગેમ રમવાના છીએ એટલે ગેમમાં આજે શું છે ને જોઈએ. પેલા તો બે વાટકા લઈને ફરે જ કારું ના આવે. ગેમ છે હું તું તો સમજાય ગેમ શું છે હવે.
હું છે સમજાવું, લાવ જા, બે વાટકા છે.
હા.
એવી રીતના પંખો બંધ કરી દો પેલા, નકા ઉડી જાય.
ના, ઓકે, હાલો.
અહીંયા મન.
ઓકે.
તું જો, આવી રીતના બે હાથ રાખવાના, આમ આમ ઊંધા રાય. હવે જો આ હાથે લઈને છે ને આમાં નાખવાના, હાથે લઈને આમાં નાખવાના. પડી જાય એટલે આવો. પછી તેના ગણશું આપણે કે કેટલા છે, જેના જાય છે એ વિનર. હા, જો આ મનુએ ચાલુ કર્યું.
ચાલો, ચાલુ કરી દીધું છે મનુએ.
હા, એક વખત આ હાથે લેવાનું ને એક વખત આ હાથે લે. એ ગયું. હાલ મનુ.
એ ગયું. તારા હાથ લે છે ને મનુ?
તું આ બાજુ રે, પછી તારો વારો છે.
એ ગયું.
એ ગયું.
ગયું. એ ગયું.
એ ગયું ગયું.
એ ગયું.
ગયું ગયું ગયું.
એ ગયું.
ચાલો, તો ચાલુ થઈ ગઈ છે હવે. અયાન રમે છે આ ગેમ.
એ ગયું.
ઘડી ખાય.
ફટાફટ કરી ને ફટાફટ.
નહીં કરતા, ઉડી જાય ઓલી બાજુનો.
એ પકડી રાખ્યું, પકડી રાખ્યું, પકડી રાખ્યું.
પકડવાનું નહીં હો, પકડવાનું.
નહીં નહીં, હવે એ મૂકવાનું નહીં, કાંઈ નહીં કરવાનું એમાં.
કાંઈ નહીં કરવાનું તો જ કહેવાય ને ગેમ.
પછી કાંઈ ગણવાના કે એવું કાંઈ નહીં.
ગણવા આવો.
હાલો.
હાલો. જો ચા ગણ.
હાલો, આવો. આમાં કેટલા છે?
ગણો ગણો.
3 ને 3 6 ને 7 થયા. હાલો, ઓકે.
યાદ રાખજો, સાત. થયા.
સાત તારા છે.
હાલો.
મનુનું કરી લેવાનું.
હાલો, હવે અયુ ને પીયુ ને ઓલી બાજુ કરાવો તો મમ્મી.
હાલો, હું મારું કરું, મારું હો.
સારું, હાલો. હવે જોજો ચીટિંગ કેટલી હાલે છે, ઓકે.
હાલ પીર, તને કરાવવા.
હાલો, હવે જોઈએ ચીટિંગ કેવી હાલે છે, કેમ કે રેશમાજીએ કર્યું છે એટલે ચીટિંગ તો થવાની જ છે.
આમ રાખો. બસ, હવે આ ચણા આમાં જ લઈને આમાં નાખો.
ચીટિંગ હારી કરી છે.
ચીટિંગ કઈ ન કહેવાય, હમણાં પડી જાય ત્યાં બધાય જાય, એ કઈ ન થાય.
જોવો ચીટરિયા, ચીટરિયા, જોવો ચીટરિયા.
ગયું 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 ગયું. રહી ગયું છે.
કે મમ્મી કરી.
હા, ગયું ગયું.
એ ગયું.
એ મોટું જાય, મોટું જાય. હલો, લાવો.
કેટલા છે?
3 ને 2 5.
આ પડી જાત તો વાંધો નહીં, એટલે હાથ જ પડી.
પાંચ, પાંચ જ થયા છે. ઉપાધિ કરતો રે, પાંચ જ થયા છે.
આ બાજુનું રાખવાનું હતું તો વિનર.
હાલો, તો હવે રેશમાજી અને હયુમાંથી વિનર થાય છે.
હયુ.
હયુ, વાહ વિનર, વાહ.
આ બાજુનું હોત ને તો વિનર હતો જ.
વાહ. તો હવે કોણ કોમ્પિટિશન કરવાના છે? ભાઈ, તું કરવાનો જ કોમ્પિટિશન? હાલો ભાઈ, ભાઈ કરે છે કોમ્પિટિશન મનસ્વી સાથે.
હવે લઈ લો.
હાલો, તો હવે ભાઈનો ચાલુ થાય છે વારો અને મનસ્વી અને ભાઈ વચ્ચે કોમ્પિટિશન થવાની છે. હવે જોઈએ કોનું આવે છે વારો અને કેવી રીતે કરે છે ભાઈ એનું એડજસ્ટમેન્ટ. ચાલો ચાલો, ફટાફટ કરો, ફટાફટ કરો. મનસ્વી, તું કઈ ચાંદ ચાળા કરતી નહીં હો.
મારે કોમ્પિટિશન તો તું ચાંચડા કરું, તમે કેવી વાત કરો?
હાલો, જો હવે હાથ
હાથે, હાથે લ્યો.
ઈને હાલો, કેમ લાગે છે? કેમ લાગે છે? જો.
અલ્લાહ, મારતી નહીં ચાચા. પાડી ગયો ને હવે પાડી.
શૂટિંગ કરે છે, આમ જો શૂટિંગ કરે, શીખો કા.
ઓલો હાથ ભાઈ ઉપર રાખ. હા, એ ઉપર રાખો.
જીતી જવાના છે. આંદર.
અને આમ સીધા રાખ, હાથ સીધા રાખ. આ ચોટી ગયા છે કે હું?
હાથ તો જો, હાથ તો જો, હાથ.
આમ સીધા રાખવાના હાથ.
તમે જીતા.
જીતી ગયા ડેડી. મારે
હાલો ભાઈ, મનસ્વી હવે જોઈએ.
ડેડી ને મમ્મી.
હાલો, હવે છે ને હારી ગયો, હવે આ ગણાય નહીં. હવે જોઈએ આમાંથી.
હવે આમાં કઈ ગણવા નથી.
તમે જીતાયો.
અચ્છા, જીતા નથી. ભાભી બધા કરી દે તો હામાં હામું બધું હરખું થઈ જાય.
ને રૂહી, હું ને રૂહી.
હા, હજી રૂહી બાકી છે. કા રૂહી?
હા.
એ ગયું. આના ભાઈ મિનિટ મને લાગે અગાઉ પડી જાય.
ઓય, ચોકલેટ મારવાની. હા હા, પડી ગયો, પડી ગયો.
કેમ લાગે છે?
કોને ખબર?
ક્યા હોગા?
કેસે હોગા?
कैसे होगा?
પડી ગયું.
हो जाएगा कि नहीं होगा?
પડી ગયું, પડી.
क्या लग रहा है ऑडियंस, जरा बताइए।
આગળ રાખો, આઘું મોઢું રાખો.
कैसा लग रहा है?
એમ કરી કરી બીવડાવે. સેતુબેન બીતા નહીં.
ફૂંક મારે છે બોલા.
કોણ ફૂંક મારે? ફૂંક મારમાં એ.
મારે છે. ઓલાને ક્યાં સડાવ્યો છે?
देखो, अभी एक प्लेयर ऊपर चढ़ गया है।
ઈ ન્યાથી જોવે છે.
મમ્મીનો એક પડી જાય.
જો, રિયલ મહેનત હો.
પડી ગયું, પડી ગયું.
રિયલ મહેનત હો. જાજા મેળ લઈ આવે ભાભી, થોડા થોડા લ્યો, જાજા મેળ નહીં આવે. કેમ થાય મારા ભાઈની કમ્પેરિઝન થાય કે નહીં થાય?
બે જીતો ને તો હામા હામી બે ગિફ્ટ આપી દેજો.
હા, એ વાત રેડી.
બે ને હામા હામી.
તમે 100 રૂપિયાની ચોકલેટ ને તમે 50 રૂપિયાની ચોકલેટ દઈ દેજો. ના ના હો, મેં 500 રૂપિયાની દે ને ડેડી 100 રૂપિયાની દે.
ઓહો.
હા.
ઓહો હો હો.
500 રૂપિયાની ચોકલેટ.
કેમ लगता है, क्या लगता है, ये पांच दाना भाभी उठा सकते हैं या नहीं उठाएंगे? क्या लग रहा है? ટાઈમ લિમિટ વગર. હા, લાઈન ટાઈમ વધી ગયો છે એટલે હારી તો ગયા જ છે ઈ. ઈ ભલે બધા જીતા છે, કેમ કે એક હારે ઉપાડી લીધું છે એટલે જીતી ગયા છે. કેમ કે બહુ ટાઈમ લગાવ્યો એટલે આ પ્લેયર હારી ગયા છે છેલ્લે. અને
अब मेरी बारी.
હાલો.
ઓકે, તો હો ગયા હે ફેસલા. ભાઈ જીતી ગયો છે, ભાભી હારી ગયા છે, કેમ કે ટાઈમ વધારે લગાવ્યો છે.
રૂહી બાકી છે હજી, રૂહી, રૂહી.
ટાઈમ.
હાલો, પ્રિયાંશ નો વારો ચાલુ છો. લ્યો લ્યો.
ખાલી બે આવ્યો. હવે આપણો પાછો.
હજી રૂહીન વારો ન આવ્યો. હાલો, રૂહીન વારો.
આ છે ટાઈમ લાગન માર.
હવે તો બધાને આવડી ગયો. હવે રૂહીન વારો.
થોડોક જ ટાઈમ મળશે, બધા ટાઈમ તો હારી ગયો. જાજા જાજા લે પુટ્ટી ભરીને.
એ ગયા.
ગણેમાં કેટલા છે?
તો રૂહી છે ને આઉટ થઈ ગઈ છે. આપણા બ્લોગ નો એન્ડ અહીંયા છે. રાહુલભાઈ અને રેશુ બે ક્લાયન્ટ આવ્યા છે.
આપણે ગણ લે.
તો એ ત્યાં ગયા છે, તો આપણે એન્ડ અહીંયા જ આપવાનો છે અને કાલે પાછા નવા વ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, આવજો.